પિતૃ ત્રણ પ્રકારના છે એક સાત્વિક પિતૃ છે એક એક રાજસ પિતૃ પિતૃ છે છે બીજું હજુ કહું છું પિતૃઓથી મહેરબાની કરીને ગભરાશો નહીં ઘણા લોકો એમ કે આમ નહીં તો આમ આમ નહીં તો આમ આમ નહીં તો આમ ગરુડ પુરાણ ત્યાં સુધી કહે છે તમારી પાસે એક રૂપિયાની સગવડ નથી એને એને વંદન કરીને હૃદયથી પ્રણામ કરશો ને તો એ તમારું કલ્યાણ કરશે કારણ પરિવારના પિતૃઓને બધી ખબર હોય કે તમારા પરિવારની પરિસ્થિતિ કેવી છે પણ ભાગવતજી કહે છે કે ભગવાન રાજી થાય તો ભક્તિ આપે છે અને પિતૃઓ રાજી થાય છે તમારા પરિવારનું કલ્યાણ તો કરે પણ પરિવારનો વેલ વધારે છે સાત્વિક પિતૃનો નિવાસ હંમેશા પીપળાના વૃક્ષમાં હોય છે અનુ મોડું જોવું છે સાત્વિક ભગવાન ભજન કરતા કરતા જગતના પરિવારના કલ્યાણ માટે જીવ્યા ને શરીર શાંત થઈ ગયું પણ કદાચ કોઈકનું મોડું જોવાની કે કઈક ઈચ્છા હોય એટલે એકદમ જતા નથી સાત્વિક પિતૃ એ છે પછી રાજસ પિતૃ એ છે કે જેને ખાવા પીવાનો પહેરવાનો ઉડવાનો બહુ શોખ હોય છે એને નથી કહેતા અમાર માળી આ સાડી લે ને ગયા આ સાડી પહેરીને ગયા હોત તો હારું અને પછી પાછા કે મારી સપના માં કહેતા હતા કોઈ સાડી કોને દીધી હતી સાત્વિક રાજસ પિતૃ જેને ખાવા પીવાને ફરવાનો બહુ શોખ છે અને તામસ પિતૃ એ છે આખી જિંદગી ક્રોધ કરી કરીને જ શરીર છોડ્યું છે એટલો બધો ગુસ્સો કર્યો પરિવારની સાથે ના બને સમાજ સાથે ના બને એટલું નહીં અમુક વ્યક્તિનો ક્રોધ તો એટલો બધો હોય છે પોતાની જાત પર ગુસ્સો કરે એટલો બધો ગુસ્સો કરે જાતે ને જાતે કે હવે મને હર પકડે તો લે એટલો જાતે જાતે ને ક્રોધ કરે ઘરના શાંતિ એ તામસ પિતૃ થાય છે સાત્વિક પિતૃ છે અમાસના દિવસે તમે જે જલ સમર્પિત કરો છો સંધ્યાકાળ પછી એનું એ પાણી સાત્વિક પિતૃઓ પી શકે છે રાજસ પિતૃઓ તમે જે કપડા ધોઈને સૂકવો છો એ કપડામાંથી જે પાણીના ટીપા પડે છે એ જ પાણી પીવાનો અધિકાર છે અને તામસ પિતૃ એ છે કે તમે જે ઘરમાં વાસન બાસન ઘસીને જે પાણી ગટરમાં જતું હોય જે ઘરની અંદર સાત્વિક પિતૃઓનો નિવાસ હોય છે એ ઘરમાં કોઈ પણ કાર્ય હાથમાં લે છે એની કૃપાથી થઈ જાય છે દિન પ્રતિદિન સવાયું વધતું જાય સવાયું વધતું જાય સવાયું વધતું જાય રાજસ પિતૃઓ એ છે કે વધારે નહીં વર્ષમાં એકવાર ભાઈ કાર્તક ની અમાસ આવે ચૈત્ર ની અમાસ આવે વાદરવા ની અમાસ આવે આ ત્રણ અમાસમાંથી કોઈ પણ એક અમાસમાં રાજસ પિતૃઓની પાછળ થોડું દાન કરો કપડા છે વસ્ત્ર છે અનાજ છે ભાઈ જે આપવાથી રાજી થાય છે અને જે તામસ પિતૃઓ છે એનું દાન ગમે તેને થાય નહીં તામસ પિતૃનું દાન ગાડી વ્યક્તિ હોય જેનું શરીર મેલું છે અંગ મેલું છે એટલો સમય સુધી નાતી ધોતી નથી એના શરીરમાંથી દુર્ગંધ મારે છે એવી વ્યક્તિને તામસ પિતૃનું દાન આપો એ રાજી થઈને તમને આશીર્વાદ આપે છે કોનું દાન લેવાય અને કોને દાન અપાય એ પણ ગરુડ પુરાણ કે બીજું જ્યારે પિતૃઓને જલ ચઢાવો ત્યારે કશું જ ના આવડતું હોય સ્વદા સ્વદા સ્વદાન સ્વદા સ્વદાન આવું ત્રણ વાર બોલી દક્ષિણ દિશામાં સંધ્યાકાળ પછી જલ ચડાવું તમને શાંતિ મળશે ભગવદ્ અનુગ્રહ થશે